સાવન મહિનામાં કરો આ ઉપાય, મળશે સુખ, શાંતિ અને સમૃદ્ધિ. જાણો શુભ ઉપાય. ઝડપી અને ઉપવાસ શ્રાવણ માસમાં સોમવારના વ્રતનું વિશેષ મહત્વ છે. આ દિવસે શિવભક્તો ઉપવાસ રાખે છે અને ભગવાન શિવની પૂજા કરે છે. તેને શ્રાવણ સોમવાર વ્રત કહે છે. આ વ્રતમાં શિવલિંગ પર જળ ચડાવવાનું, બેલપત્ર, ધતુરા અને ભાંગ ચડાવવાનું મહત્વ છે. આ વ્રત સંતાન પ્રાપ્તિ, ધન અને સુખ સમૃદ્ધિ માટે રાખવામાં આવે છે. રુદ્રાભિષેક. રુદ્રાભિષેક એક વિશેષ પૂજા પદ્ધતિ છે, જેમાં શિવલિંગને પંચામૃત, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી અભિષેક કરવામાં આવે છે. આ પછી ગંગાજળ, ગુલાબજળ અને વિવિધ સુગંધિત પદાર્થોથી અભિષેક કરવામાં આવે છે. રુદ્રાભિષેક કરવાથી ભગવાન શિવના વિશેષ આશીર્વાદ મળે છે અને તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો. મહામૃત્યુંજય મંત્રનો જાપ અત્યંત ફળદાયી માનવામાં આવે છે. આ મંત્ર શારીરિક અને માનસિક રોગોથી મુક્તિ અપાવવામાં મદદરૂપ છે. સાવન મહિનામાં દરરોજ મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવો વિશેષ લાભદાયક છે. આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. શિવપુરાણનો પાઠ. સાવન મહિનામાં શિવપુરાણનો પાઠ કરવો પણ ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. શિવપુરાણમાં ભગવાન શિવનો મહિમા વર્ણવવામાં આવ્યો છે અને તેને સાંભળવા કે વાંચવાથી પાપોનો નાશ થાય છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. બેલપત્ર અર્પણ. ભગવાન શિવને બેલપત્ર ખૂબ જ પ્રિય છે. શ્રાવણમાં શિવલિંગ પર બેલપત્ર ચડાવવાથી વિશેષ પુણ્ય મળે છે. બેલપત્રના ત્રણ પાન મિક્સ કરીને શિવલિંગને અર્પણ કરવા જોઈએ, જેને ભગવાન શિવના ત્રિનેત્રનું પ્રતીક માનવામાં આવે છે. શિવ ચાલીસા અને આરતી. શ્રાવણમાં દરરોજ શિવ ચાલીસા અને શિવ આરતીનો પાઠ કરવો જોઈએ. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે. સાંજે શિવ મંદિરમાં અથવા ઘરમાં પૂજા સ્થાન પર દીવો પ્રગટાવો અને આરતી કરો. બ્રહ્મચર્યનું પાલન. શ્રાવણ મહિનામાં બ્રહ્મચર્યનું પાલન કરવું પણ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. તેનાથી માનસિક અને શારીરિક શક્તિ વધે છે અને ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. શિવ મંદિરોની મુલાકાત લેવી. શ્રાવણ મહિનામાં શિવ મંદિરોની મુલાકાત લેવી અને ત્યાં પૂજા કરવી પણ અત્યંત ફળદાયી માનવામાં આવે છે. ખાસ કરીને કાશી વિશ્વનાથ, મહાકાલેશ્વર અને અમરનાથ જેવા પ્રખ્યાત શિવ મંદિરોની મુલાકાત વિશેષ પુણ્ય આપે છે. ધ્યાન અને સાધના.
સાવન મહિનામાં ધ્યાન અને સાધના કરવી પણ મહત્વપૂર્ણ છે. ભગવાન શિવને ધ્યાનના દેવતા માનવામાં આવે છે. દરરોજ સવારે કે સાંજે ધ્યાન કરવાથી મનને શાંતિ મળે છે અને આધ્યાત્મિક પ્રગતિ થાય છે. ધર્માંધા. સાવન મહિનામાં દાન કરવું પણ શુભ માનવામાં આવે છે. અન્નનું દાન, વસ્ત્રોનું દાન અને ગાયનું દાન ખૂબ જ પુણ્ય છે. તેનાથી ભગવાન શિવની કૃપા પ્રાપ્ત થાય છે અને તમામ દુઃખોનો નાશ થાય છે. હરિયાળી અમાવસ્યા. આ દિવસે ભગવાન શિવનો રુદ્રાભિષેક કરવાથી પિતૃદોષની શાંતિ થાય છે અને પિતૃઓને મોક્ષ મળે છે. હરિયાળી તીજ. આ દિવસે દેવી પાર્વતીની સાથે ભગવાન શિવની પૂજાનું વિશેષ મહત્વ છે. રુદ્રાભિષેક કરવાથી અખંડ સૌભાગ્ય મળે છે અને ભગવાન શિવના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. હરિયાળી તીજ બુધવાર સાત ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ હશે. નાગપંચમી. આ ખાસ દિવસ ભગવાન શિવના ગણ વાસુકી, તક્ષક નાગ અને વિષ્ણુના ગણ શેષનાગની પૂજાનો દિવસ છે. આ દિવસે રુદ્રાભિષેક કરવાથી તમામ પ્રકારના કાલસર્પ દોષ અને પિતૃદોષનો નાશ થાય છે. સાવનનો છેલ્લો સોમવાર. ઓગણીસ ઓગસ્ટે એ સાવનનો છેલ્લો સોમવાર હશે. જો તમે હજી સુધી રુદ્રાભિષેક નથી કર્યો તો આ દિવસે અવશ્ય કરો. ભગવાન શિવ તમને આશીર્વાદ આપશે. શિવરાત્રી પર ગરીબોને ભોજન કરાવો. આનાથી ઘરમાં ક્યારેય અન્નની કમી નહીં આવે અને પૂર્વજોની આત્માને શાંતિ મળશે. શિવરાત્રી પર નંદીને લીલો ચારો ખવડાવો. તેનાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને સમસ્યાઓનો અંત આવશે. માછલીને લોટની ગોળીઓ ખવડાવો. આ દરમિયાન ભગવાન શિવનું ધ્યાન કરતા રહો. આ સંપત્તિ લાવે છે. અરહર દાળ. સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે મુઠ્ઠીભર પીળી તુવેર દાળ અર્પણ કરવી જોઈએ. ચોખા. ભગવાન શિવને ચોખા અર્પણ કરતી વખતે આ વાતનું ધ્યાન રાખો કે તેને તોડવામાં ન આવે. તેનાથી દરેક પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. ઘઉં. મુઠ્ઠીભર ઘઉં અર્પણ કરવાથી લગ્ન કે વૈવાહિક જીવનમાં આવતા અવરોધો દૂર થાય છે અને વ્યક્તિને સંસારિક સુખની પ્રાપ્તિ થાય છે. કાળા તલ. કાળા તલ અર્પણ કરવાથી તમામ પ્રકારના વિવાદો અને કલહ દૂર થાય છે. તેનાથી શનિદોષ પણ દૂર થાય છે. મગની દાળ. પીળી મગની દાળ ચડાવવાથી કામમાં આવતી અડચણો દૂર થાય છે અને ઈચ્છિત પરિણામ પ્રાપ્ત થાય છે.
જો તમે દેવાના બોજથી દબાયેલા છો અને તેમાંથી મુક્તિ મેળવવા માંગતા હો તો શ્રાવણ માસ દરમિયાન વિશેષ નવ દિવસે ભગવાન ભોલેનાથને ગંગાજળમાં ભસ્મ ભેળવીને સંપૂર્ણ વિધિથી અભિષેક કરો. આ ઉપાયથી કરજમાંથી મુક્તિ મેળવવી સરળ બની જાય છે. એવું માનવામાં આવે છે કે રાહુ કેતુના અશુભ પ્રભાવને ઘટાડવા, દેવા અને અનેક પ્રકારની પરેશાનીઓમાંથી મુક્તિ મેળવવા અને ઘરની શાંતિ માટે સોમવારે વિશેષ પૂજા, જલાભિષેક અને રુદ્રાભિષેક કરવો શુભ છે. રોગ નિવારણ, પિતૃદોષ અને ઋણમુક્તિ માટે અમાવસ્યાના દિવસે રવિ પુષ્ય યોગ વિશેષ પૂજા કરવી શુભ છે. આ મહિનામાં પૂજા દરમિયાન દેવી પાર્વતીને ચાંદીની પાયલ ચડાવો. આમ કરવાથી દેવી પાર્વતી પ્રસન્ન થાય છે અને વ્યક્તિની પ્રગતિ થાય છે. શ્રાવણ મહિનામાં ભગવાન શિવને દરરોજ ગંગાજળથી અભિષેક કરો. આમ કરવાથી લગ્નમાં વિલંબ થાય છે. શ્રાવણ અમાવસ્યાના દિવસે દીવો દાન કરો. લોટના બનેલા દીવામાં ઘી અને વાટ ઉમેરો. તેને નદીમાં તરતા મૂકો. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, ધન અને સમૃદ્ધિ વધે છે. પૂર્વજોના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. શનિ મંદિરમાં દીવો પ્રગટાવવાથી પણ લાભ થાય છે.